ખેતર આખું ધોવાઈ ગયું, લાખ રૂપિયા નાખ્યા, વાવેતરમાં અત્યારે જાહેર છે એવડી.
પાછું પાણી આવ્યું, પાછું પાણી આવ્યું, પાછું ઢળી ગયું.
હવે જ્યાં ભગવાન એની મરજી, કેમ કરવી બીજું તો.
એ તો છે જ, પણ હવે આપણે હાવ એની મરજી ઉપર તે નહીં રહેવાય ને. આપણે સરકારો હુકામ બનાવવી છે, મત હુકામ આપવી છે, તો એની જવાબદારી છે ને.
સમજીએ છીએ. જવાબદારી તો છે જ.
કંપની ને દેવાળું ફૂકે ને તો માફ કરી દે, લાખો કરોડો રૂપિયા માફ થઈ જાય.
હા, હા,
તો ખેડૂતને તો જીવાડવા પડશે ને, નકર ક્યાં જાય, ખાહે કેવી રીતે?
હવે એને ખાવું છે હું ઈ જ નક્કી નથી.
દેશને ગધરાવવાનો તો છે ને.
બરાબર. હવે ઈ તો પછી તો આપણે બીજું તો
નહીં, એટલે અમે નીકળ્યા છીએ કેમ કે આ લોકો દર વખતે કેવું કરે છે કે સર્વે કરવાના નામે અને હાલે છે, તમે પૂછો એટલે એમ કે ભાઈ અમે અમે પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. આજ દી સુધી ખેડૂતોએ કોઈ દી સહાય જોઈ નથી. તો કીધું આપ
ઈ વાડીનો હમણો સર્વે નંબર બદલી ગયો.
એને આમાં ભાજપની તાનાશાહી હાલે છે.
બિલકુલ.
આ તાનાશાહી એક એક
ઈ કે એમ જ થવું જોઈએ, બીજું કઈ નથી.
એક એક તરફી રાજકારણ થાય તાનાશાહી.
હા, એક
બસ બસ બસ, સત્તામાં લાંબો સમય બેસી ગયા ને, હવે એને એમ છે કે એને એમ છે કે આપણને કોઈ હવે ઘરે નહીં બેહાડીએ.
હા, લાંબો થઈ સમય થઈ ગયો. હોકારો કોઈ દેતા નથી.
હવે ઉઠાવી લેવાનું એક બધું.
ઈ તો પબ્લિક હાથી થાય તો ઉઠે, નકર થોડા ઉઠે.
પબ્લિક હાથી થાય તો ઉઠે, નકર થોડું કઈ એના બાપનું રાજ છે એમ.
અત્યારે એના બાપનું જ છે, અમે તેમ કહીએ છીએ.
તો એ આપણે દીધું તો એ શું ને, એ આપણે નો દઈએ તો એવું હોય ને મીટ- ગામમાં આવે તો મીટિંગ
એ આપણે જ મોટા કર્યા છે અને ઘરે બેહાડવાનું કામે આપણું જ છે.
તાનાશાહ છે.
આપણે જ મોટા કર્યા છે, ઘરે બેહાડવાનું કામે આપણું જ છે.
હા, આપણું જ કામ છે.
પણ આ જે ગુસ્સો છે ને, આ જે તમારા અંદર આગ છે ને, એ જયારે બૂથ સુધી પોગે ને તેથી સરકાર બેહે, ત્યાં સુધી આ ઘર ભેગા ન થાય.
તો પૂરી દે ને.
ત્યાં સુધી આગ રહેવી જોઈએ, જ્યાં સુધી બટન દબાવો નહીં ત્યાં સુધી આગ રહેવી જોઈએ, નહીતર ઈ પાછા પાંચ વર્ષ પાછા સડી બેસે.
સીધો રસ્તો હતો, તો ભેગા કરે. બીજું કઈ એની પાસે ઈ જ છે.
સર્વે નું તો તમે કહો ને એની જોડે નાટક જ છે.
નાટક છે.
સર્વે
તમે અહીં બેઠા બેઠા સર્વે થઈ જાય તો આ સીમનો સર્વે થઈ જાય ખરું છે?
એમ નથી.
એટલે ખેતર
સરકાર ગવર્મેન્ટ એમ કહે ને, સરકાર એમ કહે કે ભાઈ અમને સર્વે નો આંકડા મળ્યા નથી, કારણ કે હવામાન ખાતું એક કલાકે ને કલાકે એને આપવા પડે, કારણ કે એની માથે એટલી તકેદારી
ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય એની તૈયારીઓ કરીએ.
હવામાન ખાતાને તરત ભલામણ કરવામાં આવે કે કલાકે કલાકના આંકડા આપવામાં આવે. તો સરકારની
આ હું કામ નથી.
પણ એમ જો સરકારને ખબર ન હોય તો સરકાર ત્યાં હું પીસા પડાવે? તમે સમજો.
સરકારને
સરકાર પાસે બધા સાધનો છે અને બધી ખબર છે ક્યાં કેટલો વરસાદ પડ્યો, ક્યાં કેટલું વાવેતર હતું, કેટલું વાવેતર થાય છે, કયા પાકનું વાવેતર થાય છે, બધું જ છે.
નુકસાનીના એને પા બધી નુકસાનીના આંકડા આવી ગયા.
પણ નહીં આપવાના બહાનાઓ કાઢે, ધક્કા ખવડાવવા, કાયમ થેલીયું લઈને ફેર્યા કરવા. આપણે ઘરમાં એક છોકરાને તો આપણે થેલી
પાણી રોકવા માટે મેં કહું ને,
કોઈ ધ્યાન નથી નથી.
પાણી ન આવે તો ખેતર પાછું વાવેતર કરવા લાયક થાય, હમું નમું કરીએ તો. પણ એ ખેતર હજી હમું નમું ન થઈ ગયું ત્યાં પાછું પાણી આવે, પાવો તોડી નાખ્યો, પાછું જે ખેતર ચોમાસે જે પરિસ્થિતિ થઈ હતી એ પાછી પરિસ્થિતિ અત્યારે થઈ છે. એટલે ખેડૂતને અમુક ખેતરો વવાણાય નથી ને વાવ્યા છે તો પાછા મોલ તણાઈ ગયું.
તણાઈ ગયો છે. પાયમાલ થતું જાય છે.
ઈ સરકાર સર્વે કરી ગયા, હારે રહી એને સર્વે કરાવ્યું. સર્વે કરી ગયા, દરેક ખેતરમાં ગારામાં ઓલી ભાઈ આવી અને સર્વે કર્યું. પણ સર્વે કરેલાના આંકડા કોઈ ખેડૂતે આપ્યા છે બધા, પણ સરકારમાં એ ડેટા પહોંચ્યા નથી. આંકડા સરકારમાં નથી પહોંચ્યા.
નામ લખી ગયા ખોટું ખોટું નામ.
બાજુના બાજુના ત્રણેય ગામની બાજુના બધા જ ગામમાં મળ્યું છે.
સરકારને માહિતી તો આપવી પડે ને
બરફટાણા, વાવેરા, ચારોડિયા અને ધારેશ્વર બે ગામને.
કે ભાઈ આ ગામમાં એટલું નુકસાન છે. તો સર્વે કરવા વાળા ખોટા ખોટું તો સરકાર ખોટી.
કે સરકાર ખોટી.
સરકારને કોઈ માહિતી પહોંચી જ નથી, અને પહોંચી હોય તો તો એનું કંઈક સોલ્યુશન આવે કે ખેડૂતોને
આપે ભોગી હોય તો આપે.
તેથી સાહેબ મોબાઈલ લઈને આવ્યા હતા અને જે જે ખેડૂતને જેના જેના નુકસાની હતી પોતે ખેડૂતના ખેતરમાં ઉભા રાખીને ફોટા પાડે.
અરે ગાળો ખોટી તો ગયા બાજરીના ઢગલે, ડુંગળીના ઢગલે.
પણ આ વખતે મને એવું લાગે છે કે હવે સર્વે કરવા બદલે સીધે સીધી સહાય જ આપવી જોઈએ.
હા
કેમ કે હવે તમે સર્વેના નાટકો કરો, પંદર દિવસ પછી, મહિનો પછી આવે, તમે નવું વાવી દીધું હોય કે આપણે કઈ વાટે તો બુદ્ધ રહેવાતું તો વાવી દીધું હોય તો પછી નવો પાક હોય, એટલે સર્વે કરવાના નાટકો કરશે તો મને લાગે આ વખતે સહાય નહીં આપે. એટલે આ વખતે તો આપણી માંગણી તો એ જ હોવી જોઈએ કે સર્વેની બધી માથાકૂટો છોડો, તમે તમને ખબર જ છે ક્યાં કેટલા ઇંચ વરસાદ પડ્યો છે અને હા, છે.
સરકાર પાસે તો માહિતી છે ને, હવામાન ખાતું દરેક કલાકે માહિતી આપે છે.
ભાઈ આજે બધી જ માહિતી છે, આપવું નથી એમ સમજો.
એમ નહીં.
આપવું હોય તો બધી માહિતી.
સિંગ વાવી હોય ને એમ કે તમારા ખેતરમાં સિંગ નથી તો એ પાસે માહિતી મળતી તો આ માહિતી કેમ ન મળે?
બિલકુલ બિલકુલ.
અરે ગઈકાલે અ, સ્વયં મહેશભાઈ કસવાળા ધારાસભ્ય, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ સ્વયં સ્વીકાર્યું કે મેં નજરે મારી નજરે પાથરા તણના તણાતા જોયા.
હવામાન ખાતું- દરેક ધારાસભ્યએ સ્વીકાર્યું છે.
તો હવે એ જોઈ લીધું છે, નજરે જોયું છે, તો આ સર્વેનું ગતકડું શું કામ?
ભાજપના દરેક ધારાસભ્યએ
અમુકના કુવા હતો ને બુરાઈ ગયા. મારો પોતાનો કુવો બુરાઈ ગયો.
એને ડાયરેક્ટ એ જ કેવું જોઈએ કે ભાઈ હવે સરકારને સીધી સહાય આપવી જોઈએ, રાહત પેકેજ આપવું જોઈએ. હવે સર્વે કરીને પાછા ઢોંગ કરવા.
પત્રકાર છે જગદીશ મહેતા, એ કહે જ છે ને.
લાઈવ જોયું.
સરકારને એ ભલામણ કરે જ છે કે તમે હવે ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં પૈસા
ગામમાં પચાસ ઠેકાણે
બરાબર, બિલકુલ.
સર્વે કરવામાં જો કોઈના આજે નવું સર્વે થયું ને, એ સર્વે નંબરમાં બહુ ફેરફાર થઈ ગયો છે. તમારું ખેતર હોય ને બદલી ગયા છે એમાં.
આ